Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વર્ગ 3 સંવર્ગની 552 જગ્યા માટે અગાઉ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાંથી ઉમેદવારોની પસંદગી થયા બાદ વેઇટિંગ લિસ્ટ મુજબ બાકી રહેલા 80 જેટલા ઉમેદવારોને હજી સુધી નિમણૂક પત્ર અપાયા નથી. આવા બાકી રહેલા ઉમેદવારોએ આજે કોર્પોરેશન ખાતે આવીને માંગણી સાથે દેખાવો કરી રજૂઆત કરી હતી.
આજે વડોદરા કોર્પોરેશનમાં તમે આવ્યા છો, એક વર્ષથી જુનિયર ક્લાર્કની જે ભરતી માટે તમે માંગ કરી રહ્યા છે, શું કે છે અધિકારીઓ?
અધિકારીમાં અમે ડેપ્યુટી કમિશનરશ્રીને વાત કરેલી છે રૂબરૂમાં અત્યારે અને એમણે જણાવ્યું છે કે અમે બધી જાણકારી મેળવી દીધી છે અને તમારી પ્રોસેસ ઓલમોસ્ટ પતી ગઈ છે અને આજના દિવસથી 15 કે 20 દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે અને ખાતરીપૂર્વક કીધું છે સાહેબે કે 15 દિવસની અંદર તમને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે.
એક એક વર્ષ સુધી તમે ધક્કા ખાઓ છો, કેટલું યોગ્ય છે?
બિલકુલ યોગ્ય નથી. એક એક વર્ષ સુધી અમે છેલ્લા એક વર્ષથી લગભગ ઘણીવાર રૂબરૂમાં અને ટેલિફોનિક વાતચીત દ્વારા અમે લોકોએ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો છે અને અમને જવાબ મળ્યા પણ છે, પણ જવાબમાં એવું છે કે પ્રોસેસ ચાલુ છે, 15થી 20 દિવસમાં તમારું કામ થઈ જશે અને આજ દિન સુધી અમને લોકોને એ જ વસ્તુ કહેવામાં આવી છે અને આજે પણ એ જ કીધું છે. પણ તેમ છતાંય જો સાહેબશ્રીએ કીધું છે, ન્યૂઝને બધાની સામે જ તમને કીધું છે અમને, તો આશા છે કે 15 દિવસની અંદર અમારું નિરાકરણ આવી અને નિમણૂક પત્ર અમને આપવામાં આવે.
ફાયર બ્રિગેડના 2 દિવસમાં નિમણૂક?
હા, ફાયરના 10 તારીખે ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું હતું અને 12 તારીખના રોજ એમને હાજર કરી નિમણૂક પત્ર આપવામાં આવે 2 જ દિવસની અંદર. તો અમારા તો આજે 45થી વધુ દિવસ થઈ ગયા છે. 31 જાન્યુઆરીએ અમારું ફાઇનલ લિસ્ટ આપવામાં આવ્યું હતું અને હજી સુધી અમને લોકોને નિમણૂક પત્ર આપવામાં આવેલ નથી.
કેમ વિલંબ થાય છે?
કારણ નથી જાણવા મળ્યું, પણ અત્યારે એટલું કીધેલું છે કે 15 દિવસમાં આપી દઈશું, તો આશા રાખીએ છીએ કે બસ હવે આવી જવું જોઈએ.
આ ખાલી વાતો જ થાય છે એવું નહીં?
લાગે તો છે જ, પણ હવે જો મીડિયા સામે કીધેલું છે તો ખાતરીપૂર્વક કીધેલું છે. તેમ છતાંય હવે જો 15 દિવસ રાહ જોવા માટે અમે રેડી છીએ, જો સાહેબે ખાતરીથી કીધું છે કે આવી જશે તો.
15 દિવસ પછી, 15 દિવસ પછી.
15 દિવસ પછી ફરીથી અમે લોકો.